ચોટીલામાં તાલુકા કક્ષાના અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. ચોટીલાના પિયાવા ગામે પંદરમી ઓગસ્ટને લઈને ઉજવણી કરાઈ. ચોટીલા મામલતદાર વીએમ પટેલે ધ્વજવંદન કરીને સાંસ્કૃતિક કાર્યક્રમો ખુલ્લા મૂક્યા.
ચોટીલામાં તાલુકા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ચોટીલાના પીચાવા ગામે પંદરમી ઓગસ્ટને લઈને ઉજવણી કરાઈ હતી. ચોટીલા મામલતદાર વી એમ પટેલે ધ્વજવંદન કરીને સાંસ્કૃતિક કાર્યક્રમો ખુલ્લા મૂક્યા હતા. આ કાર્યક્રમમાં મામલતદાર વી એમ પટેલ, police inspector I B Valvi સહિત પોલીસ જવાનો, શાળાના બાળકો, શિક્ષકો, સરપંચ સહિત સમાજના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પટ્ટાગણમાં આજના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે વૃક્ષારોપણ મામલતદાર સહિતના અધિકારીઓએ કર્યું હતું. શાળાના બાળકોએ પોતાની કલા પ્રસ્તુત કરીને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા. ચોટીલામાં તાલુકા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ચોટીલાના પીચાવા ગામે પંદરમી ઓગસ્ટને લઈને ઉજવણી કરાઈ હતી. ચોટીલા મામલતદાર વી એમ પટેલે ધ્વજવંદન કરીને સાંસ્કૃતિક કાર્યક્રમો ખુલ્લા મૂક્યા હતા. આ કાર્યક્રમમાં મામલતદાર વી એમ પટેલ, police inspector I B Valvi સહિત પોલીસ જવાનો, શાળાના બાળકો, શિક્ષકો, સરપંચ સહિત સમાજના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પટ્ટાગણમાં આજના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે વૃક્ષારોપણ મામલતદાર સહિતના અધિકારીઓએ કર્યું હતું. શાળાના બાળકોએ પોતાની કલા પ્રસ્તુત કરીને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા. વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.